આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયા તાલુકાના અશા વિજય દર્શન આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં આવેલા આશ્રમો, પૌરાણિક મંદિરોમાં ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. એમાં તાલુકાના અશા નર્મદા કિનારે આવેલા સુપ્રસિદ્ધ વિજય દર્શન યોગા આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. આ કાર્યક્રમ પ્રસંગે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત ભક્તો અને મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે.
ઝઘડિયા તાલુકાના અસા ગામે આજે વિજય દશમ યોગાશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ધાર્મિક માહોલમાં પધારેલ આઈ કે જાડેજા સાહેબ, માનનીય સંસદશ્રી અને Gujarat ભરમાંથી ગુરુ ભક્તો પધાર્યા હતા. ગુરુ એટલે માત્ર વ્યક્તિ નથી, પણ ગુરુ એ સિદ્ધાંત છે, ગુરુ એ પ્રકાશ છે, ગુરુ એ પ્રેમ છે, ગુરુ એ શિસ્ત છે અને ગુરુ એ જીવનને પાવન કરનાર એક શક્તિ છે. મિત્રો, આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે હું દેશવાસીઓને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે તમામ પર ગુરુની આશીર્વાદ વરસે એવી આશા રાખું છું.
આજે સમગ્ર ભારત વર્ષમાં ગુરુ પૂર્ણિમા ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહી છે. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુનો આપણા માથે ખૂબ મોટું ઋણ હોય છે. એ ગુરુ પૂર્ણિમાના દિવસે આ ઋણ ઉતારવા માટેનો દિવસ. ઘણા બધા એવા લોકો હશે કે તે ગુરુને અવારનવાર મળતા ના હોય, પરંતુ આ ગુરુ પૂર્ણિમા એ ગમે ત્યાંથી હશે, વિદેશમાંથી હશે, તો પણ ગુરુના દર્શન માટે, ગુરુના પૂજન માટે ગુરુ પૂર્ણિમાએ અવશ્ય ગુરુધામ પહોંચતા હોય છે. ગુરુ માણસના જીવનમાં ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે. ભગવાન કે પરમાત્મા તો મનુષ્યને જન્મ આપે છે, પણ મનુષ્યનું ઘડતર એ ગુરુ કરે છે. એટલે જ કહ્યું છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભગવાન ગુરુ સર્વવ્યાપી છે, ગુરુ સર્વવ્યાપી છે અને મનુષ્યના જીવનનો ઉદ્ધાર કરવા માટે અને જીવન જીવવાનો માર્ગ એ ગુરુ આપે છે. અને જે પણ કોઈ વ્યક્તિ કે જીવાત્મા ગુરુના આશ્રય અને ગુરુના ચરણમાં રહી અને ગુરુએ બતાવેલા માર્ગે જીવન જીવે છે, તો જિંદગીમાં ક્યારે એ જીવનમાં ક્યારે પાછો પડતો નથી. આજે અમે પણ Gujarat માં, વિદેશમાં ખૂબ મોટું નામ છે એવા રાજેશ્વરી મુનિ નો અહીંયા અસા મુકામે આશ્રમ છે. આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો છે, ઉજવાઈ રહ્યો છે. આ ટ્રસ્ટના પ્રમુખ આઈ કે જાડેજા સાહેબ પણ પધાર્યા છે. Gujarat ના અલગ અલગ ખૂણેથી, દરેકે દરેક જિલ્લામાંથી લોકો આ ગુરુની પૂર્ણિમાના દિવસે ગુરુના પૂજન અર્થે અહીંયા પધાર્યા છે અને ખૂબ સુંદર ભક્તિમય વાતાવરણ છે. મા નર્મદાના સ્થાને આ ભવ્ય આશ્રમ છે અને અમે પણ આ જગ્યા પર આવવાનો અમને પણ લાભ મળ્યો. આ ગુરુ પૂર્ણિમાના દિવસે બધા જ ભક્તોને, મિત્રોને મારી એક અપીલ છે કે ગુરુ જીવનમાં કરવા જરૂરી છે. ગુરુ વગર આપણા જીવનનું કલ્યાણ થતું નથી. બીજા જન્મમાં મનુષ્ય તરીકે આવવું હશે તો પણ ગુરુના આશીર્વાદની જરૂર છે. ગુરુનું મહત્વ દરેકે દરેક ધર્મમાં છે. સંસારના બધા જ જે ધર્મો છે, બધા જ ધર્મોની અંદર ગુરુનું ખૂબ મહત્વ બતાવેલું છે. તો આજે આપણા ગુરુને યાદ કરીએ અને ગુરુના આશીર્વાદ લઈ અને પરમાત્માની કૃપા ક્યારે પ્રાપ્ત થાય કે ગુરુના આશીર્વાદ હશે તો. તો ગુરુના આશીર્વાદ લઈ અને પરમાત્મામય જીવન જીવે, મનુષ્ય તરીકે જીવન જીવે અને એક જીવનને ધન્ય બનાવે એવા ગુરુના આશીર્વાદ લે. ગુરુ પૂર્ણિમાની બધાની શુભેચ્છા.
જય ભગવાન. વિજય દર્શન યોગાશ્રમ અસા ખાતે આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ 2025 ઉજવવા જઈ રહ્યા છે અને સરસ અત્યારે આખો કાર્યક્રમ ચાલુ છે. ગુરુનું મહત્વ એ છે, ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાવાળા ખાલી ગુરુજી જ હોય છે. અને શ્વેતાશ્વતર ઉપનિષદમાં એક શ્લોક છે, નતસ્ય રોગો ન જરા ન મૃત્યુ પ્રાપ્તસ્ય યોગાગ્નિમય શરીરમ. એટલે મનુષ્ય એવું શરીર ધારણ કરે કે જેને ઘડપણ, રોગ અને મૃત્યુ ના આવે અને ડિવાઇન બોડી પ્રાપ્ત કરે, એને સાચો યોગ કહેવાય. યોગ વિદ્યા એકચ્યુઅલી ભગવાનને પ્રાપ્ત કરવાની વિદ્યા છે. શરીર સારું રહે, શરીર સ્વાસ્થ્ય સારું રહે, એ યોગની બાય પ્રોડક્ટ છે. એટલે ખરેખર તો યોગની સાચી પ્રોડક્ટ ભગવાનને પ્રાપ્ત કરવાની છે. આ એક જ ધર્મમાં નહીં, બધા ધર્મમાં યોગ ગુરુ જે થઈ ગયા છે એ બધાએ ડિવાઇન બોડી પ્રાપ્ત કરી છે અને મૃત્યુ પર પણ વિજય મેળવ્યો છે. આપણા Gujarat માં વાત કરીએ તો દ્વારકામાં મીરાબાઈ સશરીરે દ્વારકામાં સમાઈ ગયા, એટલે દ્વારકા નગરી આટલી ફેમસ છે. એવી રીતે આપ સંત કબીર જો, નરસિંહ મહેતા લો, ચૈતન્ય મહાપ્રભુ જો, જૈનોમાં જો તો મહાવીર સ્વામી જો, ભગવાન બુદ્ધ જો, આ બધાએ ડિવાઇન બોડી પ્રાપ્ત કરેલી હતી. એટલે આ જે ગુરુ છે સ્વામી રાજર્ષિ મુનિજી, સ્વામી રાજર્ષિ મુનિજી એ જ યોગ સાધના કરતા હતા અને અમે બધા જ એમના ફોલોઅર્સ છે. જય ભગવાન.